સુરતની શાળામાં હાલ વિવિધ એક્ટિવિટી કરાય છે, ત્યાં સુરતના પ્રેસિડેન્સી સ્કૂલમાં 19મો દાદા દાદી નાના નાની સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉત્સાહભેર વાલીઓએ ભાગ લીધો છે. સુરતના ન્યૂ રાંદેર રોડ સ્થિત પ્રેસિડેન્સી સ્કૂલમાં દાદા દાદી નાના નાની સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળ મંદિરથી લઈને ધોરણ 5 સુધીના 700 જેટલા વાલીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સાંજે વડીલો શાળાના પટાંગણમાં પ્રવેશ કરતા સ્કૂલના વિદ્યાર્થીઓએ તેઓને આવકાર્યા હતા. સ્કૂલની વિદ્યાર્થીનીઓએ તેઓને તિલક કરી ફૂલોથી વધાવ્યા હતા. વડીલોએ પોતાના મૂડીના વ્યાજસમા બાળકોના વર્ગખંડની અને શિક્ષકોની મુલાકાત લીધી હતી. પરંપરાગત આ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત દાદા દાદી નાના નાનીઓની ઉત્સાહપૂર્વક હાજરીથી પટાંગણ અત્યંત શોભી રહ્યું હતું. વિદ્યાર્થીઓએ પ્રાર્થના પ્રસ્તુત કરી હતી અને ત્યારબાદ દાદા દાદી નાના નાનીને આવકારતું સ્વાગત રજૂ કર્યું છે અને સંસ્કૃતિ સભર સુંદર કાર્યક્રમ કૃષ્ણ વંદે જગદગુરુનું પ્રસ્તુત કરી હતી. કૃષ્ણ જન્મથી લઈને કૃષ્ણના મૃત્યુ સુધીના પ્રસંગોની ભાવનાસભર કૃતિઓ નિહાળી તમામ આનંદિત થયા હતા. આ પ્રસંગે આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સુરતના સુપ્રસિદ્ધ ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર દીપ્તિબેન પટેલ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તેમણે વાલીઓને ખૂબ જ પ્રોત્સાહક અને પ્રેરણાત્મક વાતો કરી હતી. આજના સમયમાં કોઈ શાળા આવા પરંપરાગત કાર્યક્રમનો હજુ પણ નિયમિત રીતે ઉજવે છે એ બદલ શાળાને અભિનંદન તેને આપ્યા હતા. શાળાના મેનેજમેન્ટ શિક્ષકોને સંસ્કારની ધરોહર તરીકે પારિવારિક વાતાવરણ સર્જવા બદલ બિરદાવ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા એકત્રિત થયેલા રકમનો 11,000 રૂપિયાનો રકમનો ચેક આ તબક્કે ધનંજન વિકાસ કેન્દ્રના રાજેશભાઈ બરડિયાને ટ્રસ્ટી વર્ય પ્રાધ્યાપક એન.એમ. કારિયા તથા હિતેન્દ્રભાઈ ચુડાવાડાના શુભ હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો.
19મો દાદા દાદી નાના નાની સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 18 વર્ષથી આ કાર્યક્રમ થતો હતો. આજે 19મા વર્ષે પણ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને લગભગ 700થી વધુ દાદા દાદી નાના નાની આ કાર્યક્રમમાં જોડાયા છે. ખાસ કરીને આપણે જોઈએ કે ત્રણ પેઢી, બાળકો, માતા પિતા અને દાદા દાદી. ખાસ તમે જુઓ ને તો દાદા દાદી માટે બાળકો એટલે વ્યાજનું, મૂડીનું વ્યાજ છે. એના માટે વધારે વધારે પ્રેમ કરવાવાળી વ્યક્તિ જો કંઈ પરિવારમાં હોય તો એના દાદા દાદી હોય છે. અને એ દાદા દાદીને સ્કૂલની અંદર આવવાનું થતું હોતું નથી, કારણ કે મિટિંગની અંદર એના મમ્મી પપ્પા જ આવતા હોય છે. ત્યારે અમે ખાસ આ ત્રણ પેઢીને જોડવા માટે દાદા દાદી નાના નાનીનો કાર્યક્રમ રાખીએ છીએ. સાથે માતૃપિતૃ વંદનાનો કાર્યક્રમ આવતા શનિવારે રાખવામાં આવ્યો છે. અને આજે એ લોકોને ગમે એવી કૃતિઓ, શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ, લગભગ 700 બાળકોએ ભાગ લઈને આ કૃતિઓ તૈયાર કરી છે, જે અમે રાખેલી છે. આ સાથે સમારોહના ગેસ્ટ તરીકે રાંદેર વિસ્તાર, રાંદેર અડાજણ વિસ્તારના જાણીતા અને શહેરના જાણીતા ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર દીપ્તિબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને 75 વર્ષની ઉપરના લગભગ 30થી વધુ દાદા દાદીઓનું સ્મૃતિ ભેટ સાથે સન્માન કરવામાં આવ્યું હતું.
આ પ્રસંગે વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યા સાથે કાર્યક્રમ ખૂબ જ સફળ અને આનંદમય બની રહ્યો. સ્કૂલના શૈક્ષણિક, બિન શૈક્ષણિક સ્ટાફે સમગ્ર વ્યવસ્થામાં આગવી જવાબદારી નિભાવી હતી. અંતમાં રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.